શ્રી પરમાત્મને નમઃ. shreemad bhagvad geeta અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક એકવીસ. ભગવાનના વિશ્વરૂપને જોઈને અર્જુન ભગવાનને સ્તુતિ કરે છે, ભયભીત થઈ જાય છે, આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે ભગવાનના વિરાટ સ્વરૂપની અંદર ત્રણેય લોક દેખાય છે, ઘટનાઓ દેખાય છે, પરિસ્થિતિ દેખાય છે, સમય દેખાય છે, બધું જ અર્જુનને ભગવાનના એ રૂપમાં દેખાય છે. અને એ પણ અર્જુન જોઈ શકે છે કે આ ત્રણેય લોક ભયભીત થઈ રહ્યું છે. હવે આજનો શ્લોક જોઈએ. અર્જુન ઉવાચ અમીહિ ત્વામ સુરસંઘા વિશંતિ કેચિદ ભીતાઃ પ્રાંજલયો ગૃણંતિ સ્વસ્તિ તયુક્ત્વા મહર્ષિ સિદ્ધ સંઘાસ સ્તુવંતિ ત્વામ સ્તુતિભિઃ પુષ્કલાભિઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈએ. અમી એટલે તે, હિ એટલે જ, સુરસંઘાહા દેવતાઓના સમૂહો, ત્વામ એટલે આપનામાં, વિશંતિ એટલે પ્રવેશી રહ્યા છે, કેચિત એટલે કેટલાક તો, ભીતાહા ભયના માર્યા, પ્રાંજલય હાથ જોડીને, ગૃણંતી ગાન કરી રહ્યા છે, મહર્ષિ સિદ્ધ સંગાહા મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો, સ્વસ્તિ કલ્યાણ થાઓ, મંગળ થાઓ, ઇતિ એટલે એમ, ઉક્ત્વા કહીને, પુષ્કલાભિઃ ઉત્તમ ઉત્તમ, સ્તુતિભિઃ એટલે સ્તોત્રો દ્વારા, ત્વામ એટલે આપની, સ્તુવંતી સ્તુતિ કરી રહ્યા છે. અર્જુન ભગવાનને કહે છે, પેલા દેવતાઓના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે તથા કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ અને ગુણોનું ગાન કરી રહ્યા છે, અને મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો કલ્યાણ થાઓ એમ કહીને કેટલાય ઉત્તમ સ્તોત્રો દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે. અમી હિત્વામ સુરસંઘા વિશંતિ. સ્વામી રામસુખદાસ કહે છે કે જ્યારે અર્જુન સ્વર્ગમાં ગયા હતા એ સમયે જે જે દેવતાઓના સાથે પરિચય થયો હતો, જે જે દેવતાઓના દર્શન કર્યા હતા, એ દેવતાઓ અર્જુનને અહીં ભગવાનના વિરાટ સ્વરૂપમાં દેખાઈ રહ્યા છે. એ બધા જ દેવતાઓ ભગવાનથી જ ઉત્પન્ન થયા છે, ભગવાનમાં જ સ્થિત રહે છે અને ભગવાનમાં જ વિનાશ પણ એમનો ત્યાં જ થઈ જાય છે. કેચિત ગીતા પ્રાંજલયો ગૃણંતી. રામસુખદાસજી મહારાજ કહે છે કે પરંતુ આ દેવતાઓમાંથી જેમનું આયુષ્ય અત્યારે વધારે બાકી છે એવા આજાન દેવતાઓ વિરાટ સ્વરૂપની અંદર નૃસિંહ વગેરે ભયાનક રૂપોને જોઈને ભયભીત થઈને હાથ જોડીને ભગવાનના નામ, રૂપ, લીલા, ગુણ વગેરેનું ગાન કરી રહ્યા છે. એ બધા દેવતાઓને નૃસિંહ અવતારને જોઈને અને કાળરૂપી મૃત્યુથી ભયભીત થઈને ભગવાનના ગુણગાન કરી રહ્યા છે, સ્તુતિ કરી રહ્યા છે. સ્વસ્તિત યુક્ત્વા મહર્ષિ સિદ્ધ સંઘાસ સ્તુવંતિ ત્વામ સ્તુતિભિઃ પુષ્કલાભિઃ. રામસુખદાસજી મહારાજ કહે છે, સપ્તર્ષિઓ, દેવર્ષિઓ, મહર્ષિઓ, સનકાદિક ચાર દેવર્ષિઓ, દેવતાઓ દ્વારા સ્વસ્તિ વાચન એટલે કલ્યાણ થાઓ, મંગલ થાઓ, આમ ગાન થઈ રહ્યું છે અને બહુ ઉત્તમ ઉત્તમ સ્ત્રોત્રો દ્વારા આપની સ્તુતિઓ થઈ રહી છે. અર્જુન ભગવાને આમ કહે છે. દેવતા, સિદ્ધો, મહર્ષિઓ આ બધું ભગવાન વિરાટ સ્વરૂપના જ અંગો છે. ભગવાનની અંદર જ સમાહિત થાય છે અને ભયભીત થવાવાળા પણ ભગવાન છે. ભગવાનના નામ અને ગુણોનું કીર્તન કરવાવાળા તથા સ્તુતિ કરવાવાળા પણ ભગવાન છે અને જેમનામાં પ્રવિષ્ટ થઈ રહ્યા છે, પ્રવેશ કરી રહ્યા છે બધા, એ પણ ભગવાન જ છે. અને જે ભયભીત થઈ રહ્યા છે, જેમના નામ અને ગુણોનું કીર્તન કરી રહ્યા છે, જેમની સ્તુતિ કરી રહ્યા છે, તે પણ ભગવાન જ છે. બધું જ ભગવાન છે. આ ભગવાનના સગુણ રૂપની વિલક્ષણતા છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્ સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.